એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂન બે હજાર પંદરના રોજ ઉજવવામાં આવ્યો હતો. સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને મંજૂરી મળતા એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જો કે યોગ એટલે ફક્ત આસન કે પ્રાણાયામ નથી. યોગના આઠ અંગો છે, જેમાં શ્વાસ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. યોગના તમામ આઠ ભાગ મળે છે ત્યારે અષ્ટાંગ યોગ બને છે. મોટાભાગના લોકો અષ્ટાંગ યોગના માત્ર અમુક ભાગને જ જાણે છે અને તેને ફોલો કરે છે, જે છે આસન, પ્રાણાયામ અને ધ્યાન. જોકે પતંજલિ યોગના આઠ અંગો છે, જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો સમાવેશ થાય છે.